ભારત અને રશિયા વચ્ચે એક એવો સોદો થયો છે કે જો ટ્રમ્પ કાકા એના વિશે સાંભળી જશે તો ન જાણે ક્યાં ક્યાંથી એમને ધુમાડા નીકળવાના છે અને અઠવાડિયા સુધી તો નીંદર નથી આવવાની, કારણ કે ભારતની હિન્દુસ્તાન એરોનોટિકલ લિમિટેડ અને રશિયાની યુનાઇટેડ એરક્રાફ્ટ કોર્પોરેશન વચ્ચે ભારતની અંદર પેસેન્જર પ્લેન બનાવવા માટેના હસ્તાક્ષર થયા છે. અને આ ભારતની અંદર 1961 થી 1988 વચ્ચે એવરો 748 નામનું એરક્રાફ્ટ આપણે બ્રિટિશ કંપની એવરો સાથે બનાવ્યું હતું. એના બાદ પ્રથમ વખત કોઈ કંપની સાથે સંપૂર્ણ એરોપ્લેન, જે પેસેન્જર પ્લેન છે, એ બનાવી રહ્યા છીએ. તો આ એરોપ્લેનનું નામ હશે SJ 100 civil commuter aircraft, કે જે આ બંને કંપની ભેગા મળીને ભારતની અંદર બનાવશે અને આના હસ્તાક્ષર રશિયાની રાજધાની મોસ્કોમાં થયા છે. અને આ એરક્રાફ્ટ ટ્વિન એન્જિન, એટલે કે બે એન્જિન ધરાવતું હશે, નેરો બોડીનું હશે અને 100 મુસાફરોને લઈ જવાની એની અંદર ક્ષમતા હશે. ભારતમાં આગામી એક દાયકામાં, એટલે કે 10 વર્ષની અંદર રિજિયનલ કનેક્ટિવિટી માટે 200 અને ઇન્ટરનેશનલ કનેક્ટિવિટી માટે 350 પ્લેનની જરૂર પડવાની છે અને એ પૂર્ણ કરવા માટે આ સોદો બહુ જ ઉપયોગી થવાનો છે. ભારતની અંદર વડોદરામાં આપણા મિલિટરી એરક્રાફ્ટની જરૂરિયાત પૂર્ણ કરવા માટે C-295 aircraft Tata અને એરબસ મળીને બનાવી રહ્યા છે. એના બાદ ફ્રાન્સના રફાલ જેટના ફ્યુઝલેજ બનાવવા માટે પણ આપણા ભારતની અંદર ટાટા કંપની સાથે કરાર થઈ ચૂક્યા છે અને ભારતનું પાંચમી પેઢીનું એએમસીએ જે જેટ બનવાનું છે એનું એન્જિન પણ ફ્રાન્સની એક કંપની ભારતમાં બનાવશે. ત્યારે આ ઉડ્ડયન ક્ષેત્રમાં જે આ સોદો થયો છે રશિયા સાથે, એ બહુ જ મોટી સિદ્ધિ છે. અને હજી એક વાત જાણીને તમને નવાઈ લાગવાની છે અને ભારત જે પોતાના હિતમાં નિર્ણય લઈ રહ્યું છે એના ઉપર ગર્વ થશે, કારણ કે રશિયાની આ કંપની છે યુરોપની અંદર પ્રતિબંધિત છે, કારણ કે યુરોપ નથી ઈચ્છતું કે રશિયા આગળ આવે અને આપણે એ કંપની સાથે કરાર કર્યો છે. એટલે વિચાર કરો કે ટ્રમ્પ કાકાના હવે જે ભારત વિરોધી નિવેદનો છે એ વધવાના છે, આ યાદ રાખજો. આવતીકાલે તમે ભારત વિરોધી જે નિવેદનો સાંભળશો ટ્રમ્પ કાકાના, એની અંદર વધારો થયેલો હશે. અને બીજી વાત, તમને કોઈ એવું ચ્યવનપ્રાશ ખવડાવવા માટે આવે કે ચીને પોતાનું પ્રથમ ઇન્ડિજીનિયસ એટલે કે સ્વદેશી પ્લેન બનાવી લીધેલું છે C-919, આપણે ક્યારે બનાવીશું? તો એમને કહી દેવાનું કે ચીન જે છે એ સામ્યવાદી સરકાર ધરાવે છે. 1970 બાદ એણે પોતાના નાગરિકો ઉપર અનેક પ્રતિબંધો લગાવ્યા છે અને પોતાને ચાહે એ રીતે સરકાર ચલાવી છે. ગમે તેટલા મોટા અબજો ઉદ્યોગપતિ હોય કે પછી પોતાના નેતાઓ હોય, એ રાતોરાત ક્યાં ગાયબ થઈ જાય છે કોઈને ખબર નથી પડતી. ત્યાંનો પ્રેસ ઇન્ડેક્સ 0 છે અને આપણે ત્યાં બોલવાની એટલી છૂટ છે કે સત્તા પક્ષ હોય કે વિરોધ પક્ષ હોય, 24 કલાક રાજકારણ એટલું ચાલુ છે. અને છતાંય જો આપણે આટલી પ્રગતિ કરી શક્યા છીએ તો એ કંઈક ચમત્કારથી ઓછું નથી. તો આ માહિતી એક ભારતીય તરીકે તમે શેર કરો અને ગર્વ અનુભવો. જય હિન્દ, જય ભારત.